નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના કેવડાબાગ પાસે આવેલી જન્મ મરણની ઓફિસ ખસેડી માંજલપુર શરૂ કરવામાં આવનાર છે. ત્યારે કેટલાક સમય પહેલા VADODARA મહાનગરપાલિકા દ્વારા વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ, અર્બન હેલ્થ સેન્ટરમાંથી જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. તે તમામ સુવિધાઓ VADODARA મહાનગરપાલિકા દ્વારા બંધ કરીને કેવડાબાગ જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા માટે ઓફિસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ ઓફિસ નાની હોવાથી દરરોજ લાઈનો પડતી હતી અને હાલમાં આ કેવડાબાગની જન્મ મરણ ઓફિસ જર્જરિત હોવાથી માંજલપુર ખસેડવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે VADODARA મહાનગરપાલિકાના ઓગણીસ વોર્ડ ઓફિસ ચાર, ઝોન ઓફિસ ચાલીસની આસપાસ અર્બન હેલ્થ સેન્ટર સાથે medical officer, multipurpose health workers અને હાલમાં જ પાંચસોથી વધુ જુનિયર ક્લાર્કની ભરતી કરી છે. ત્યારે આ તમામનો ઉપયોગ કરી જન્મ મરણ લગ્ન નોંધણીના દાખલા આ તમામ કચેરીમાંથી આપવાની રજૂઆત છે, જેથી દરેક નાગરિકોને નજીકની ઓફિસથી જ લાભ મળી શકે. સાથે માંજલપુર માટે નાગરિકોને દૂર દૂરથી આવવું જવું પડશે અને એક નાની ભૂલ માટે પણ દૂર સુધી જવું આવવું પડશે. ત્યારે જન્મ મરણ લગ્ન દાખલા વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ અથવા તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી આપવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
VADODARA શહેરના કેવડાબાગ ખાતે લગ્ન નોંધણી તેમજ જન્મ મરણની કચેરી આવી હતી. આ કચેરી જર્જરિત હોવાથી VADODARA મહાનગરપાલિકાએ ખાલી કરાવી છે અને ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે. ત્યારે VADODARA શહેરમાં ઓગણીસથી વધુ વોર્ડ આવેલા છે, ચાલીસથી વધુ અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે, ઝોન ઓફિસ આવેલી છે, સારા સારા આપણી પાસે ડૉક્ટરો છે, એમપીએચડબલ્યુ છે, પાંચસોથી વધુ હાલમાં જુનિયર ક્લાર્ક લીધા છે. ત્યારે આ તમામ સુવિધાઓ લગ્ન નોંધણીની, જન્મ મરણના દાખલાની તમામ વોર્ડ ઓફિસ અર્બન હેલ્થ સેન્ટરમાંથી કરે તેવી માંગ છે. બીજી બાજુ ડિજિટલ યુગ છે, ત્યારે જે રીતના પહેલાં વોર્ડ ઓફિસમાંથી દાખલા મળતા હતા તે રીતે આપવામાં આવે તેવી માંગ આજે VADODARA શહેરના મેયર સાહેબને કરી છે. બીજી બાજુ જોવા જઈએ તો કોઈ નગરસેવક કે ધારાસભ્ય કે સાંસદ આ વિશે કંઈ બોલવા તૈયાર નથી, તો એક વિચાર એવો આવે છે કે કેમ કંઈ બોલતું નથી, શું કોઈને ફાયદો કરવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છે? જે રીતના ડિજિટલ યુગ છે તો તમામ વોર્ડમાંથી યા તો અર્બન હેલ્થ સેન્ટરમાં નાની પણ ભૂલ હોય તો ત્યાંથી સુધારો થઈ શકે છે. જે રીતે વેરા લેવા માટે ઓગણીસ વોર્ડ બનાવ્યા તો ઓગણીસ વોર્ડમાં પણ આ તમામ વસ્તુઓ થઈ શકે છે. તો આજે VADODARA શહેરના મેયર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને વોર્ડ ઓફિસો નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી લગ્ન નોંધણીના દાખલા, જન્મ મરણના દાખલા, નાની ભૂલો તો ત્યાંથી સુધારી આપે તેવી માગણી કરતું આવેદનપત્ર આજે રજૂ કર્યું છે.